નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વાઘાનગર કેન્દ્રવર્તી પ્રાથમિક શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને શિક્ષકોને સન્માનિત કરાયા. 50 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અર્પણ કરી પ્રોત્સાહિત કરાયા. મહુવાના વાઘાનગર ખાતે આવેલ કેન્દ્રવર્તી પ્રાથમિક શાળામાં આજરોજ રશીદ અહમદ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, આણંદ દ્વારા ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ ક્ષેત્રે બાળકોને પ્રોત્સાહિત કરવાનો મુખ્ય હેતુ રાખીને આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોને વિવિધ ક્ષેત્રોમાં કરેલા ઉત્તમ પ્રદર્શન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. સમારોહમાં ટ્રસ્ટના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના અધ્યક્ષ કારી આસિફ સાહેબે જણાવ્યું કે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે પ્રોત્સાહન અત્યંત આવશ્યક છે અને આવા કાર્યક્રમોથી બાળકોમાં આત્મવિશ્વાસ તથા સ્પર્ધાત્મક ભાવનાનું સંવર્ધન થાય છે. કાર્યક્રમ દરમિયાન શાળાના સંચાલકો, શિક્ષક મંડળ તેમજ વાલીઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી. આ તકે ગામના સરપંચ નંદાભાઈ તેમજ પ્રિન્સિપાલ હેતલબેન પરમાર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટ દ્વારા શિક્ષણ ક્ષેત્રે સતત સહાય અને પ્રોત્સાહન મળી રહેતા શાળાએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યમાં પણ આવા લોકોના કલ્યાણકારક કાર્યક્રમો સતત યોજાતા રહે તેવી આશા વ્યક્ત કરી હતી. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.